અમદાવાદના સાયન્સ સિટી ખાતે વન વીક વન થીમનો એક દિવસીય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએસઆઈઆર દ્વારા કરાયેલા સંશોધન અંગે વૈજ્ઞાનિકો દ્વારા ચર્ચાઓ કરવામાં આવી હતી, તેમજ ઉદ્યોગો માટે ઉપભોગ્ય બનાવવા અંગે ખાસ પ્રવચન કરવામાં આવ્યા હતા, તેમ સાયન્સ સિટીના જનરલ મેનેજર ડોક્ટર વ્રજેશ પરીખે માહિતી આપતા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સીએસઆઈઆર લેબ દ્વારા વૈજ્ઞાનિક તથ્યો સાથે થયેલા શોધ સંશોધનો વિષય પર એક થીમ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમિકલ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
ગુજરાતમાં આપણે જોઈએ તો કેમિકલ ઇન્ડસ્ટ્રી બહુ જ બધી છે. બધી જ ટાઈપની ઇન્ડસ્ટ્રી આપણી ગુજરાતમાં છે અને અત્યારે એમાં નવા નવા ટેકનોલોજીનો કેવી રીતના ઉપયોગ કરી શકાય, તો એ સીએસઆઈઆર ઘણું રિસર્ચ કરી રહી છે, તો એ રિસર્ચ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચે. અને એ સાથે અમે અહીંયા વિદ્યાર્થીઓને પણ બોલાયા છે જે કેમિસ્ટ્રીમાં, કેમિકલ ટેકનોલોજીમાં સ્ટડી કરી રહ્યા છે, તો એ લોકોને બી ભાવિમાં એન્ટરપ્રિનર બનવું હોય કે એમને ભાવિમાં કોઈ પણ જોબ કરવી હોય તો કોઈ સ્કિલ કઈ શીખવી પડશે અને એ નવી ટેકનોલોજી કઈ રીતના એસ્ટાબ્લિશ કરીશું કે જેથી આપણે ઇન્ડસ્ટ્રીને જે ઇન્ડસ્ટ્રી પોઈન્ટ ફોર પોઈન્ટ ઓ કહીએ છીએ એના પ્રમાણે એ લોકોને સ્કિલ ડેવલપ કરી શકીએ, એના માટે આયોજન કરવામાં આવેલું છે.
अहमदाबाद आके हम इंडस्ट्रीज़ को, यहाँ पे बहुत सारे केमिकल इंडस्ट्रीज़ हैं, सो उन उनके साथ मिलके हम कोलैबोरेशन, टेक्नोलॉजी ट्रांसफ़र और कंसल्टेंसी सर्विस सर्विसेज देने वाले हैं। और स्टूडेंट्स पॉपुलेशन जो अभी यहाँ पे आए हुए हैं, उनको थोड़ा साइंस के बारे में बता के क्या क्या रिसर्च अपॉर्चुनिटीज़ है और एक्साइटमेंट क्या है साइंस में, ताकि हमारे जो ट्वेंटी फोर्टी सेवन विकसित भारत का जो हमारे प्रॉमिस है, उसके लिए हम मिलके क्या कर सकते हैं।